આમ કે છે ગુજરાત ડ્રાય સ્ટેટ છે, ડ્રાય સ્ટેટ છે, તો દારૂ આવે છે ક્યાંથી? પોલીસને તો ખબર જ હોય ક્યાંથી આવે છે, પણ એ લોકો કઈ એક્શન લેતા નથી. અને જ્યારે પછી આ બધું એક્સિડન્ટો થાય છે ત્યારે કે છે એક્સિડન્ટ થાય છે, તો પોલીસ ખુદ જ ધ્યાન નહીં રાખતી. પરમિશન તો એ જ આપતી હશે કે ત્યારે તો દારૂ આવતો હશે, બાકી દારૂ આવે ક્યાંથી?
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ પીને વાહનો ચલાવવાને કારણે અકસ્માત થઈ રહ્યા છે. છેલ્લા વીસ દિવસમાં ચાર અકસ્માત થયા છે, જેના કારણે ગુજરાતની અંદર દારૂબંધીની પોલ ખુલી ગઈ છે. તો આવો કેટલાક સ્થાનિક લોકો સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ સમગ્ર ઘટના વિશે શું કહી રહ્યા છે. ગાડી ચાલકો બેફામ બન્યા છે, એમના લીધે ઘણા અકસ્માતો થઈ રહ્યા છે. છેલ્લા વીસ દિવસમાં આપણે જોઈએ તો ઘણા અકસ્માતો થયા છે. શું કહેવા માંગો છો?
લોકો દારૂ પી પીને આ રોડ પર જે એક્સિડન્ટ થાય છે અત્યારે, આ લોકો પી પીને રાતે કરે છે. રોજ બે દિવસે ને બે દિવસે કંઈ ના કંઈ ન્યૂઝ જોવા મળે છે કે આજે આ થયું, આજે આ થયું. તો આ લોકો પી પીને દારૂ ચલાવે છે, એના લીધે લોકો બહાર નીકળતા બી ડરે. અને એમાં કેવું છે, જે પૈસાવાળા લોકો છે, આપણે જોઈએ છે આ બાજુ એસજી હાઈવે સાઈડના બધા પૈસાવાળા લોકો, ખબર એ લોકો જ આવું કરે છે. આ બાજુ નોર્મલ પબ્લિક તો આવું કંઈ કરતી જોવા મળતી છે નહીં. હવે એ લોકો દારૂ પીને નીકળે છે. પોલીસવાળા અત્યારે જે ચેકિંગ કરે છે કે બધાની ગાડીઓ ચેક કરે છે, તમે અત્યારે જોશો કે આખા અમદાવાદમાં ને બધે પોલીસ ચાર રસ્તે ઢગલો પોલીસ ઊભી છે, બધાને ચેક કરે છે. હવે એ લોકોએ જ્યાં ચેક કરવાનું છે ત્યાં ચેક કરતી નથી. આટલા લોકો દારૂ પી પીને ફરે છે. દારૂ પીવા વાળાને ખબર છે કે દારૂ ક્યાં મળે છે, તો પછી પોલીસને તો ખબર જ હોય કે ભાઈ આ દારૂ આવે છે ક્યાંથી. તો એમણે જે જગ્યાએ ચેકિંગ કરવું જોઈએ ત્યાં નહીં કરતા ને અહીંયા પબ્લિકને રોડ ઉપર હેરાન કરીને પબ્લિકને ચેક, એક એક પબ્લિકને ચેક કરીને હેરાન કરે છે.
ગાંધીના ગુજરાતમાં જે રીતે દારૂ પીને લોકો બેફામ ગાડીઓ ચલાવે છે, શું કહેવું છે એના વિશે?
આમ કે છે ગુજરાત ડ્રાય સ્ટેટ છે, ડ્રાય સ્ટેટ છે, તો દારૂ આવે છે ક્યાંથી? પોલીસને તો ખબર જ હોય ક્યાંથી આવે છે, પણ એ લોકો કઈ એક્શન લેતા નથી. અને જ્યારે પછી આ બધું એક્સિડન્ટો થાય છે ત્યારે કે છે એક્સિડન્ટ થાય છે, તો પોલીસ ખુદ જ ધ્યાન નહીં રાખતી. પરમિશન તો એ જ આપતી હશે કે ત્યારે તો દારૂ આવતો હશે, બાકી દારૂ આવે ક્યાંથી?
વીસ દિવસમાં ચાર પીધેલાઓએ અકસ્માત કર્યો છે, બરાબર, તો શું કહેવા માંગો છો?
એના માટે તો સરકાર થોડું કડક પગલાં લેવા જોઈએ અને કાયદો થોડો કડક કરવો જોઈએ, જેથી કરીને એ લોકો થોડું બીક રહે કે ભાઈ કાયદાની થોડી બીક રહેવી જોઈએ. કહેવાનો મતલબ એવો છે કે ભાઈ જેટલી સ્પીડ થોડી ધીમી રાખશો તમે, બરાબર, એટલા અકસ્માતોના ચાન્સ ઓછા છે. જેટલી સ્પીડ વધારે છે એમાં ચાન્સ થોડા વધારે. અને થોડી પોલીસે બી કાર્યવાહી થોડી વધારવી જોઈએ આમાં, અને જેટલા સ્ટ્રિક્ટલી પગલાં લેવાશે એટલી થોડી બીક રહેશે. થોડી બીક હશે તો કોઈ કરતાં થોડું વિચાર કરશે.
લોકો દારૂ પીને બેફામ રીતે વાહનો ચલાવતા હોય છે અને રાહદારી જે રસ્તે ચાલતા હોય છે એમને આનો ભોગ બનવું પડે છે. શું કહેવું છે આના વિશે?
ફૂટપાથ ઉપર અમે સમજો ચાલવાની જગ્યા હોતી નથી. હવે પબ્લિક બી થોડું કેટલી ચાલશે, રોડ ઉપર પબ્લિક ચાલતી હોય છે, જેથી કરીને એ લોકોનું બી થોડું સાઈડ લેવા જવામાં કે આ રીતના થોડું એમ કે હું નીકળી જઈશ, આ તે કરતાં કરતાં એ બી ઉડાડીને નીકળી જાય છે મારે ખ્યાલથી. તો થોડું રસ્તો બી એ રીતનો રાખવો જોઈએ કે પબ્લિક ચાલી શકે અને એનો કોઈ પબ્લિકે બી થોડું ધ્યાન રાખવું જોઈએ કે ક્યાં ચાલવું ક્યાં ના ચાલવું. રસ્તા ઉપર બી એ લોકો જેટલું સાચવશે એ લોકો એમને બી થોડું ઓછો અકસ્માત થઈ શકશે. એ રસ્તા
ગુજરાતમાં ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આટલો બધો દારૂ વેચાય છે, શું કહેશો એના વિશે?
એના માટે જાગૃતતા પબ્લિકે બી અને પોલીસે બી રાખવી જોઈએ કે ભાઈ આ વસ્તુ ના મળવી જોઈએ અને આના માટે થોડી મુહિમ ચલાવવી જોઈએ કે ભાઈ આ વસ્તુ થોડી બંધ કરવી જોઈએ અને જેટલા બને એટલું આ લોકો ઉપર સમજાવવા જોઈએ કે આ બંધ કરે દારૂ. ઘરમાં બી દરેક વ્યક્તિએ એકબીજાને સમજાવવું જોઈએ, ઘરથી શરૂઆત કરવી જોઈએ કે ભાઈ અંદર આ વ્યક્તિ આ વસ્તુ છોડાવો.
શું લાગે છે, રસ્તા ઉપર જે લોકો દારૂ પીને વાહનો ચલાવે છે અને અકસ્માત કરે છે એવા લોકોને કેવી સજા થવી જોઈએ?
એ લોકોએ એવી સજા હોવી જોઈએ કે જેથી બીજાને ઉદાહરણ મળે કે આ વસ્તુ કરવી ના જોઈએ, જેથી અને એ લોકોને બીક રહે. કાયદો તરત એવું હોવું જોઈએ, સજા તરત મળવી જોઈએ. એક બે દિવસની અંદર એમને સજા મળી જવી જોઈએ, નહીં કે ભાઈ પાંચ વર્ષ સુધી કેસ ચાલે, દસ વર્ષ સુધી કેસ ચાલે, જેની કોઈને બીક ના રહે ભાઈ આમાં શું થઈ જશે. થોડી બીક રહેવી જોઈએ અને આ કાયદો તરત પગલાં લેવાય છે, જેથી કરીને આ વસ્તુ આપણાથી ના થાય.